નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ગુજરાત ભાજપમાં પણ ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. એમ તો ચૂંટણી પહેલા જે ખળભળાટ હંમેશાથી કોંગ્રેસમાં જોવા મળતો હોય છે, એવો જ ખળભળાટ અત્યારે ભાજપમાં પણ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી હતી ત્યારે કદાચ આપણને નવાઈ ન લાગી હોય, પરંતુ ભાજપના નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડી છે ત્યારે ખૂબ જ નવાઈ લાગી રહી છે લોકોને. જી હા, કારણ કે ભાજપના એવા નેતા રંજનબેન ભટ્ટ અને ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી છે. જોકે કારણ તો આપણને કદાચ ખ્યાલ આવી જ શકે, કારણ કે જે પ્રકારે વડોદરામાં રંજનબેન ભટ્ટનો વિરોધ જોવા મળી રહ્યો હતો, જે પ્રકારે પોસ્ટર પોલિટિક્સ આપણને જોવા મળી અને પોસ્ટર્સના કારણે જે પ્રેશર ત્યાં જોવા મળ્યું, કદાચ તેના કારણે પણ રંજનબેન ચૂંટણી લડવાની ના પાડતા હોય. તેની સામે સાબરકાંઠાની જો વાત કરીએ તો સાબરકાંઠાના ભાજપના જે ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, તેમણે પણ ચૂંટણી લડવાની ના પાડી છે. ત્યારે ભાજપના આ નેતાઓના ચૂંટણી લડવાના ઇનકારથી ક્યાંક રાજકારણમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. એની સાથે જ અન્ય ચાર બેઠકો જેમાં ઉમેદવારના નામ હજી બાકી છે, ત્યાં પણ આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. અને તેની સાથે ઘણા ઘણી એવી બેઠકો છે કે જ્યાં ઉમેદવારને લઈને ભાજપ માટે પણ અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષકો મયંકભાઈ વ્યાસ અને તેમની સાથે છે યોગેશભાઈ ચુડગર. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Yogeshbhai, Gujarat ભાજપમાં જે સ્થિતિ જોવા મળી રહી છે, આપણને ચોક્કસપણે નવાઈ એટલા માટે લાગે કારણ કે આવી સ્થિતિ તો આપણને કોંગ્રેસમાં જ જોવા મળે, પણ જે પ્રકારે અત્યારે ભાજપના પણ નેતાઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે, ચોક્કસપણે અલગ અલગ કારણો હોઈ શકે. ભાજપ પણ અંદર ખાને કંઈક ગોઠવણ કરીને કહેતું હોય ને એટલે આ નેતાઓ પણ ના પાડતા હોય. પણ સૌથી પહેલા વાત કરીએ રંજનબેન ભટ્ટની, તો રંજનબેન ભટ્ટે પોતે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. આનાથી કેટલી અસર જોવા મળશે વડોદરાની બેઠક પર?
પિનલ, ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ કેડરબદ્ધ પાર્ટી છે અને એમાં એક વખત એક વસ્તુ નક્કી થાય, હાઈકમાન્ડ નક્કી કરે પછી કોઈ અવાજ ના કરે.
હમ હમ
આ બધું એક આવરણ હતું, એ આવરણ ખસી ગયું એટલે ખબર પડી કે કોંગ્રેસથી આ જરાય જુદી નથી પાર્ટી. ભલે વિશ્વની મોટી પાર્ટી છે, દાવો કરતા હોય, મોદી સાહેબ, અમિત શાહ વગેરે એનું નેતૃત્વ કરતા હોય, પણ એ બધો કરિશ્મા હવે જે આવરણ ખસવાથી આપણને ખબર પડી ગઈ કે શું પરિસ્થિતિ છે.
હમ
ટિકિટ મેળવવા માટે કેટલા બધા દાવાઓ કરવામાં આવતા હતા, કેટલા બધા ઉમેદવારી પત્રો, કેટલી લાગવગ, ઓળખાણ, દબાણ. હવે વડોદરાની વાત કરો તો રંજનબેન બે વખત ત્યાં ચૂંટણી જીત્યા હતા અને છેલ્લી તો પાંચ લાખ કરતા વધારે સરસાઈથી જીત્યા હતા.
જી હમ
એટલે ત્યાંના લોકપ્રિય ઉમેદવાર હશે, ત્યાંના લોકપ્રિય કાર્યકર હશે. અને રંજનબેન પોતે લોકો વચ્ચે કેટલું ફરતા હતા, કેટલું કામ કર્યું હતું, એ બધું સરવૈયું જનતાએ કાઢ્યું. અને આ વખતે બે હજાર ચોવીસમાં એમને ફરીથી ટિકિટ આપવામાં આવી અને હાઈકમાન્ડે અથવા તો જે તે જે પરિબળો ગુજરાત પ્રદેશ ભાજપના હતા, પાટીલ સાહેબના વગેરે વગેરે, બધી કેટલા સમીકરણો ગણીને કેટલી વિસુએ સો થાય એ પ્રમાણે રંજનબેનને ટિકિટ આપવામાં આવી.
હમ
ત્યારે જેવું નામ રંજનબેનનું જાહેર થયું કે અમારા જ્યોતિબેન પંડ્યાએ તરત એનો વિરોધ કર્યો. હજુ એ પોતાનો વિરોધ જાહેર કરે અથવા તો બીજું કંઈ કે એ પહેલા ભારતીય જનતા પાર્ટીએ દંડો ઉગામીને જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દીધા, એટલે એ હવે ભાજપના સભ્ય જ ના રહ્યા. એટલે રંજનબેનને કાઢીને જ્યોતિબેનને ટિકિટ આપવાની વાત રહી નહીં. એટલે રંજનબેન ઉપર હાઈકમાન્ડે પાર્ટીએ સિક્કો માર્યો કે તમે જ અમારા ઉમેદવાર છો.
હમ
પરંતુ રંજનબેન સામે વડોદરામાં એટલો બધો ઉકળાટ હતો, એમની સામે એટલો બધો રોષ હતો, અને એમના ભ્રષ્ટાચાર શબ્દ મારે નથી વાપરવો, પણ એમણે બીજી બધી જે કઈ મિલકતો બનાવી, મોલ બનાવ્યો વગેરે વગેરે વાતો બહાર આવતી ગઈ, એમ એમ લોકોમાં રંજનબેન માટેનો ઉકળાટ વધતો ગયો.
હમ હમ પછી યોગેશભાઈ, થોડા સમય પહેલા જે પ્રકારે રંજનબેનને લઈને પણ તેમના જ આસપાસના વિસ્તારના લોકોએ પણ વિરોધ કર્યો હતો અને એમણે એવું પણ કહ્યું હતું કે મારો પાડોશી છે એટલે હું ત્યાં ગઈ હતી એમને છોડાવવા માટે. આ બધું જ ક્યાંક ભેગું થયું, પોસ્ટર્સ લાગ્યા કે રંજન તેરી ખેર નહીં પણ મોદી તુજસે બેર નહીં, એટલે ક્યાંક આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ હોય ત્યારે રંજનબેનને ટિકિટ આપવી, હજી પણ ત્યાંથી લડાવવા, ક્યાંક ભાજપને જ અહીંયા એ નુકસાનની વાત લાગી હોય એવું કહી શકાય છે.
રંજનબેનને ટિકિટ આપી એકવાર એટલે હવે એમાં કોઈ ફેરફાર થવાનો ભારતીય જનતા પાર્ટીના શિરસ્તા મુજબ કોઈ શક્યતા ના હોય. પણ અને રંજનબેને તો લોકસભાની ચૂંટણી કેવી રીતે લડવાની છે એની રણનીતિ ઘડવા માટે બધું કર્યું.
હમ
કેતન ઇનામદાર પણ એમની સાથે હાજર હતા અને ક્યાં ક્યાં શું ગોઠવણ કરવી, જે માઇક્રો મેનેજમેન્ટ શબ્દ વાપરવામાં આવે છે એ બધું જ કરવામાં આવ્યું. અને એ વખતે રંજનબેનને મળીને કેતન ઇનામદાર રાત્રે અઢી વાગે પોતાનું રાજીનામું જાહેર કરે છે. ઓફકોર્સ એ એ બહુ સરસ નાટક હતું કે અધ્યક્ષ સમક્ષ રજૂ થવાને બદલે માત્ર પત્ર રજૂ કર્યો.
હમ
એટલે આ જાતનું પ્રેશર ટેક્ટિક કરવામાં આવી.
હમ
યોગેશ પટેલ છે, બીજા બધા કેટલા બધા ત્યાંના જાણીતા નેતાઓએ આ વાતનો વિરોધ કર્યો, જેની પ્રદેશે નોંધ લીધી કે ના લીધી ખબર નથી, ત્યાંથી દબાણ આવ્યું કે નહીં એ એ એ ભલે સસ્પેન્સ હોય, પણ એક વાત ચોક્કસ વાત થઈ કે રંજનબેને આજે કીધું કે મારા આત્માના અવાજ મુજબ, હવે આ આત્માનો અવાજ શું છે, મારે તો આજે બ્યાસી વર્ષે એની શોધ કરવી છે કે આ શું આત્માનો અવાજ હોય છે, પણ એના એના અનુસાર એમણે રાજીનામું આપ્યું અને જે કંઈ પરિબળો હતા એનો એમણે સ્પષ્ટ રીતે સ્વીકાર કર્યો.
હમ <laughs> જી જી જી
હવે ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો પ્રશ્ન ઊભો થયો કે આટલી બધી ચાળણીએ ચાળ્યા પછી રંજનબેનનું નામ નક્કી કર્યું, હવે કોણ? એટલે હવે જે કોઈ ઉમેદવાર પસંદ કરવામાં આવશે એમાં ભારતીય જનતા પાર્ટીને દાજાના દૂધના દાજા છાશ ફૂંકે એ પરિસ્થિતિ આવીને ઊભી રહેશે.
હમ જી ચોક્કસથી.
અને ત્યાં પણ શું પરિસ્થિતિ થશે?
હવે એ બેઠક ઉપર અન્ય ઉમેદવાર શોધવું કદાચ અઘરું તો રહેશે, પણ મયંકજી શું લાગે છે, શું છે આ અંતર આત્માનો અવાજ, ચૂંટણી લડવાથી ઇનકાર, શું વડોદરાની વડોદરાનું આજે રાજકારણ જોવા મળી રહ્યું છે, શું લાગી રહ્યું છે? શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક વડોદરામાં જ્યોતિબેન અને કેતન ઇનામદારનું જે પ્રેશર છે તે કામ કરી ગયું છે?
પરિવાર પરેશાનીમાં છે અત્યારે. ગુજરાત ભાજપનો પરિવાર પરેશાનીમાં છે અત્યારે.
હમ
વડોદરાની અંદર જે થયું એ બીજી ઘણી જગ્યાએ અત્યાર સુધીમાં બહાર નથી આવ્યું, પરંતુ ઘણી જગ્યાએ અંડર કરંટ તો ઘણા પસંદગી સામે થઈ રહ્યા છે અને એ આગામી દિવસોમાં ચૂંટણી વખતે ભાજપને બરાબર પરેશાન કરશે. પાંચ લાખ વોટની જે ટાર્ગેટ મારવામાં આવ્યો છે એ ટાર્ગેટને સોલ્વ કરવામાં, એ ટાર્ગેટને હાંસલ કરવામાં જરૂર પરેશાન કરશે એવી અત્યારની સ્થિતિ લાગી રહી છે. એનું કારણ એ છે કે રંજનબેનની પસંદગી થઈ ત્રીજી ટર્મ માટે, બે ટર્મ માટે તો તેઓ ચૂંટાયા હતા અને ત્રીજી ટર્મ માટે પસંદગી થઈ, તો એ રીતે જોઈએ તો ગુજરાત ભાજપમાં જે કઈ પ્રકારનો જૂથવાદ પ્રવર્તી રહ્યો છે, લોકો કહે કે ના કે, ઉંડા મુરાડિયા વાળો જૂથવાદ પ્રવર્તી રહ્યો છે અને એ પૈકીના કોઈ એક જૂથના પ્રતિનિધિ રૂપે એમની પસંદગી થઈ એવું રાજકીય વર્તુળોમાં ચર્ચાય છે અને જેને કારણે બીજા જૂથવાળાઓને ગમ્યું નથી અને જેને કારણે એમની સામે સીધો વાંધો વિરોધ શરૂ થયો અને જે પ્રકારનો વિરોધ થયો અને પોસ્ટર વોર થઈ અને પોસ્ટર વોરને પણ રીતસર ઓળિયું ગોળિયું કોંગ્રેસ ઉપર ઉડાડી દેવામાં આવ્યું. કોંગ્રેસના શહેર પ્રમુખને બીજા એની ઉપર પોલીસ ફરિયાદો થઈ, પોલીસ સ્ટેશનો ઉપર જઈને જવાબો લખાવવા પડે એવી બધી પરિસ્થિતિ થઈ. આ બધી તો સાઈડની વાત રહી, પરંતુ મોવડી મંડળ આના કારણે ખળભળી ગયું કે જો આ કરવામાં આવશે એનું કારણ સૌથી મોટું એ છે કે ગુજરાતમાં ભાજપને માટે સૌથી સેફ કહેવાય એવી એવા પ્રકારની જે કેટલીક બેઠકો છે એ પૈકીની વડોદરાની બેઠક કહેવાય છે. ગાંધીનગરની બેઠક, સુરતની બેઠક, વડોદરાની બેઠક, રાજકોટની બેઠક, આ બધી બેઠકો બહુ સેફેસ્ટ કહેવાય છે. રાજકોટની વાત કહું તો સહેજ આડી વાત છે, પણ હું આવરી લેવા એટલા માટે માંગુ છું કે આ દાવાનળ ખાલી વડોદરામાં નથી, આ દાવાનળ ખાલી સાબરકાંઠામાં નથી, અંડર કરંટ તો ઘણી જગ્યાએ છે. એટલે અંદરનો ફાયર ફાઈટરો એને કદાચ ડામી દેશે, પરંતુ ચૂંટણી વખતે એ ફરી ભભૂકે નહીં એની પાકી ધાસ્તી છે.
હમ
અને એને કારણે ભાજપે જે પ્રકારે ઉમેદવારોની પસંદગી કરી અને ધમાધમ રીતે ઉમેદવારો જાહેર કરી દીધા, એ જાહેર કરવાની પ્રક્રિયામાં તમે જે સાહેબ કહેતા ચાળણીએ ચાળવાનું, એ ચાળણી છે ને મોટા કાણાવાળી થઈ ગઈ હતી, એ ફટાફટ કેટલી જાતનું બધું ચડાઈને બહાર આવ્યું. આણંદની બેઠક ઉપર વિરોધ થયો છે, સાબરકાંઠામાં વિરોધ થયો છે, બાકી બનાસકાંઠાની વાત જે કરીએ તો બનાસકાંઠામાં હજી સીધો ભાજપમાંથી વિરોધ નથી આવ્યો, પરંતુ બનાસકાંઠામાં જે પ્રકારના ઉમેદવારની પસંદગી થઈ છે એ નબળા છે. એ એ એ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની સરખામણીએ નબળા છે એવી વાત અત્યારથી પડઘાઈ ગઈ છે. ચાર બેઠકોના નામો ડિક્લેર કરવામાં ભાજપને અત્યારે ફીણ આવી ગયા છે. મહેસાણામાં પસંદ નથી થઈ શક્યા, સુરેન્દ્રનગરમાં પસંદ નથી થઈ શક્યા, પછી અમરેલીમાં પસંદ નથી થઈ શક્યા અને અને જુનાગઢમાં પસંદ નથી થઈ શક્યા. આ ચારના તો કોકડા ગૂંચવાયેલા છે. તારા સાબરકાંઠાનું નવું પાછું આવ્યું, આ વડોદરાનું તો સળગેલું છે, આણંદનું કાલ સવારે ના આવે તો સવાલ છે. કારણ કે આ બધી પસંદગીની જે પ્રક્રિયા જે થઈ એ કચાશપૂર્વકની પ્રક્રિયા છે. ચારસો પાર કરવામાં આ તો ગુજરાતની વાત છે ખાલી, બીજા રાજ્યોની અંદર શું શું હશે, રાજસ્થાનમાં ત્રણ ચાર જણા બદલવાના છે. એટલે કહેવાની વાત એ છે કે જેટલી મહેનતથી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ અને બીજી આખી ભાજપની ટોચની નેતાગીરી આ ચૂંટણીને ગંભીરતાથી ગણી અને જે લાગી પડેલા છે જીતવાને માટે, ત્રણસો સિત્તેર પ્લસના જે ટાર્ગેટ રાખ્યા છે, ચારસો ને પાર એનડીએ ના ટાર્ગેટ રાખ્યા છે, પરંતુ આ ગ્રાસરૂટ લેવલે એટલે કે નીચેલા લેવલે રાજ્યોના સ્તરે, જિલ્લાઓના સ્તરે ઘણું બધું છે. અને એ હવે આટલી મોટી નેતાગીરીના નામે જ બધા જાણે છે કે ભાજપને નામે કોઈ પણ આજે ચૂંટણી લડે તો જીતી જાય એવી પરિસ્થિતિ છે અને મોદીને નામે લોકો વોટ આપવાના છે. એટલે તો રંજનબેનના પેલા પોસ્ટરમાં લખ્યું કે રંજનબેન તેરી ખેર નહીં, મોદી તુમસે બેર નહીં. મોદી જોઈએ છે, પણ મોદી સાહેબ પણ જાણે છે કે આ જે તે ઉમેદવાર કેન્ડિડેટ તો ખાલી મોરું છે, માથું છે, નામ છે, બાકી દેશનો તમામ મતદાર જે કઈ ભાજપને વોટ આપશે એ મોદી સાહેબના ચહેરાને જોઈને આપશે.
નહીં, તો મયંકભાઈ, એવી સ્થિતિ હોવા છતાં પણ સ્થાનિક ઉમેદવારોનો વિરોધ તો થઈ રહ્યો છે, વિરોધ તો જોવા મળી રહ્યો છે.
એ જ વાત છે, ગંભીર વાત એ જ છે કે હા, બહુ બહુ વિરોધ અંદર ખાને તો જબરજસ્ત જોવા મળી રહ્યો છે. હું તમને કહું, કાલે સવારે આણંદનો મામલો પણ બહાર ના આવે તો કઈ નહીં. પહેલેથી આ લોકો નેતાગીરીએ એવું કીધું નો રિપીટ, નો રિપીટ, એટલે જે લોકો રિપીટ થયા છે ને એ એ એને જે જે કર્યા એની સામેના જે જૂના અસંતુષ્ટો અને જે લોકો તૈયાર થઈને બેઠા હતા કે ભાઈ ચલો આ બે ત્રણ ટર્મથી છે એટલે એમને હવે બદલવામાં આવશે તો કઈ વાંધો નહીં, કોઈ ઝઘડો વેર કશું નહીં, પણ દરેક રાજકીય રીતે તો આવે જ છે ને. જે રીતે કોંગ્રેસની અંદરથી ભાજપની અંદર બધા લોકો આવે છે, એ લોકોને એવી ખાતરી થઈ ગઈ છે કે ભાઈ આવતા બે ત્રણ દાયકા દરમિયાનમાં, બે દાયકા દરમિયાનમાં, દોઢ બે દાયકા દરમિયાનમાં કોંગ્રેસ ફરીથી સત્તામાં આવે એવી સંભાવના અત્યારે નથી, તો પછી આપણે શું કરવા?
મયંકભાઈ, પણ રંજનબેનને લઈને આપને શું લાગે છે કે ક્યાંક ભાજપે અંદર ખાને ના ન પાડી હોઈ શકે રંજનબેનને?
તો જો ભાઈ, રાજકારણમાં બધું સંભવ છે અને બે લાઈનની વચ્ચે જ વંચાતું હોય છે, એટલે એટલે એવું આપણે કહી શકીએ નહીં.
હમ
પરંતુ જે રીતે પોપટ રીતે બધું બોલાય છે અને બધું સંભળાય છે એ રીતે લાગે છે કે ભારતીય ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ જે છે એ ઉપરથી જ કહી દેવામાં આવે કે કેમ કેટલાય નેતાઓએ પહેલેથી ડિક્લેર કરી દીધું, નીતિનભાઈ પટેલે, શારદાબેન પટેલે, એ બધાએ પહેલેથી ડિક્લેર કરી દીધું કે અમે નહીં લડીએ, નહીં લડીએ, હે નહીં લડીએ, નહીં લડીએ, સામેથી શું કામ કે છે?
જી, નીતિન પટેલ આપણી સામે ઉદાહરણ છે, એમણે પણ એવું જ કર્યું હતું. જી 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 નીતિન પટેલ આપણી સામે ઉદાહરણ છે. યોગેશભાઈ, શું લાગે છે કે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને જાતે પહેલેથી જ ખબર પડી જાય, અને ભાજપ પણ છે કે ભાજપ પણ એ વસ્તુ જાણે છે, વાત જાણે છે કે હવે આટલા દિગ્ગજ નેતાઓ હોય, જેમનું વર્ચસ્વ હોય, એમને ભાજપ ના પાડે એવી ક્યાંક જો વાત બહાર જાય ને તો એ નેતાની છબી ખરાબ થાય. એના કરતા આ રાજકારણ છે, આપણે સમજીએ છીએ કે અંદર કંઈ પણ થઈ શકે છે, એટલે પહેલા જાતે જ નેતા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે, એટલે ના તો એમની છબી ખરાબ થાય, ના તો એવું કંઈક આવે કે ભાજપે એમને ના પાડી. યોગેશભાઈ.
પેલું એક કથન હતું, મોદી સાહેબ જ્યાં હોય ત્યાં એમ કહેતા હતા કે તમે જે કોઈ ઉમેદવાર હોય એને મત આપો એટલે મોદીને મત મળ્યો એમ ગણાશે.
હમ હમ
હવે એ આખું વાક્ય અત્યારે મને લાગે છે ગૂંચવણમાં પડ્યું છે કે તમે રંજનબેનને મત આપો તો લોકો રંજનબેનને મત આપવા તૈયાર નથી, એ પરિસ્થિતિ ઊભી થાય.
હમ હમ
એનો અર્થ કે રંજનબેનને મત આપો ના આપો મોદી સાહેબને મળે એ વાત છે. હવે મોદી સાહેબનો એ કરિશ્મા ક્યાંક ને ક્યાંક ઓછો થતો હોય એવું લાગે છે. એવું કહેવાતું હતું વાજપેયી સાહેબની સરકાર પછીની તમે વાત કરો.
ના, એવું હોય યોગેશભાઈ તો એવા પોસ્ટર ના જોવા મળે કે રંજન
ના ના યોગેશભાઈ, એવી કોઈ વાત નથી.
ના ના
એ
તેની ખેર
આ આ
ઓબ્ઝર્વેશન આપનું. ના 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 ના,
તેરી ખેર નહીં, મોદી તુજકો ખેર નહીં.
ના મારી વાત સાંભળો,
મોદી સાહેબનો કરિશ્મા છે એટલા માટે જ આ બધું ફરીથી ખોટી ખોટી રીતે જે કઈ ઉતાવળ કરીને જે પસંદગી કરી દેવામાં આવી છે એ એ મોદી સાહેબે જે વિશ્વાસ મૂકીને, જે નેતાગીરી ઉપર વિશ્વાસ મૂકીને પસંદગી કરવાની છૂટ આપી છે એ એ જ વાત છે.
હા
હું તમને કહું કે રંજનબેનની જે પસંદગી થઈ એના બે દિવસ પહેલા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે વડોદરામાં પત્રકાર પરિષદમાં કહ્યું કે ભાઈ, સુરતનો જેટલો વિકાસ થયો છે એટલો વડોદરાનો વિકાસ થયો નથી. તમે જુઓ કે આવું એવું પ્રદેશ કક્ષાએથી સત્તાવાર રીતે આવું નિવેદન કેમ કરવું પડે છે?
જી યોગેશભાઈ, યોગેશભાઈ,
એટલે વાત એમ છે.
આ આ વાત સાચી મહેશભાઈ, પણ જે પોસ્ટર હતું પોસ્ટર હતું રંજનબેન તેરી ખેર નહીં, એ પોસ્ટર લગાવ્યું કોણે?
જી જી, એક મિનિટ મયંકભાઈ, હા જી જી યોગેશભાઈ.
તો કહેવાય છે કે યુથ કોંગ્રેસના નેતાએ લખાવ્યું લગાવ્યું અને સીસીટીવી કેમેરામાં એ આવ્યું, એની ધરપકડ પણ થઈ. એટલે આ આ વાત તો કોંગ્રેસ તરફથી કરવામાં આવી હતી, પણ આ આ આ રાજનીતિનો એક ભાગ છે કે તમે વિરોધ વિરોધમાં હોય એ લોકોની છબી કેમ ખરાબ ચિતરવી એવા પ્રયાસો થાય. અને રંજનબેન પોતે લોકપ્રિય નહોતા એ જ્યોતિબેનના કહેવાથી જ જાહેર થઈ ગયું હતું. એટલે તમે કીધું એમ મોદી સાહેબે અથવા તો હાઈકમાન્ડે ભલે છૂટ આપી હોય, તો પ્રદેશ પ્રદેશ કક્ષાએ ક્યાંક કાચું કપાય છે અને વડોદરાનો વિકાસ નથી થયો એવું જો જાહેર કરવું પડે પ્રદેશના પ્રમુખે, ત્યારે એનો અર્થ થાય કે રંજનબેન બે ટર્મથી ચૂંટાયા છતાં એમણે વડોદરા માટેનું કાંઈ કામ કર્યું નહીં.
પાછું કપાયું.
એ વાત સ્પષ્ટ રીતે પ્રદેશ પ્રમુખ એની ઉપર નોંધ મારે છે. એટલે આ પરિસ્થિતિમાં વડોદરાની પ્રજા, વડોદરાના મતદાતા એ પોતે પણ અકળાયેલા હતા કે કોઈ એવા નેતાને અમારે ત્યાં આપો કે જે અમારા વડોદરાનો વિકાસ કરી બતાવે. અને સુરતનો, રાજકોટનો, અમદાવાદનો આ બધા જે વિકાસ થયા તો એમાં વડોદરા કેમ રહી જાય? વડોદરા તો રાજવી સ્ટેટ હતું, ત્યાં તો અગાઉ પણ વિકાસ યાત્રા ચાલુ જ હતી, પણ ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી વિકાસ અટકી ગયો.
જી બિલકુલ બિલકુલ. જી જી હોઈ શકે કે આ આંતરિક વિખવાદ પણ હોઈ શકે, જનતાનો રોષ પણ હોઈ શકે અને એટલા માટે જ વડોદરાની બેઠક પર આ ઘમાસાણ જોવા મળી રહ્યું છે. મયંકભાઈ, હવે સાબરકાંઠાની પણ જો ખાસ વાત કરીએ તો શું લાગે છે, સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોર, એમણે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, ત્યાં કેવા પ્રકારનું રાજકારણ જોવા મળે છે?
છેલ્લી બે લોકસભાની ચૂંટણીથી સાબરકાંઠાની બેઠકનું વિસ્તારવાર જોઈએ તો પુનર્ગઠન કરવામાં આવેલું છે અને એમાં કપડવંજની જે જૂની બેઠક હતી એનો કેટલોક વિસ્તાર અને અરવલ્લી જિલ્લાનો વિસ્તાર સાબરકાંઠાની સાથે છે. હવે જે અરવલ્લીનો જે વિસ્તાર છે માલપુર મેઘરજ, એ એ એ આદિવાસી વિસ્તાર છે. આ બાજુ સાબરકાંઠાની અંદર જોઈએ તો ખેડબ્રહ્માનો ભાગ, વિજયનગર અને પોશીના એ વિસ્તાર બધો આદિવાસી વિસ્તાર છે. એટલે કે કોંગ્રેસે અત્યંત વ્યૂહાત્મક રીતે તુષારભાઈ ચૌધરી જેઓ અત્યારે ખેડબ્રહ્માની બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય છે વિધાનસભામાં, એ એમની પસંદગી કરી છે. કોંગ્રેસ પાસે તો જે હુકમના પત્તા છે કે જે ટક્કર આપી શકે છે એ પૈકીના જે કેટલાક ઉમેદવાર કહી શકાય એવી રીતે આ પસંદગી કરી છે. જે રીતે આંકલાવની બેઠકના ધારાસભ્ય અમિતભાઈ ચાવડાની પસંદગી આણંદની બેઠક માટે કરવામાં આવેલી છે. એ રીતે જોઈએ તો ગેનીબેન ઠાકોર જે છે એ વાવના ધારાસભ્ય છે, એમની પસંદગી બનાસકાંઠા માટે કરવામાં આવી છે. કારણ કે કોંગ્રેસે એવું જોયું કે જે કોઈ બેઠકો વિનિંગ કોણ છે, વિનિંગ અથવા ટક્કર કોણ આપી શકે છે ભાજપને, એવા ઉમેદવારને ખડા કરવા જોઈએ. એના ભાગરૂપે સાબરકાંઠાની અંદર તુષારભાઈ ચૌધરીની પસંદગી કરવામાં આવી છે. તેઓ આદિવાસી સમુદાયના છે અને આ બાજુ ભીખાજી ઠાકોર જે છે એ કેટલીક જગ્યાએ પોતાનું નામ ભીખાજી ડામોર લખાવે છે. આદિવાસી વિસ્તારમાં ડામોર શબ્દ છે અને બીજા વિસ્તારમાં ઠાકોર શબ્દ છે, એ એ વાપરે છે. એ ડામોર અને ઠાકોર બંને એ રીતે છે અને જે સમુદાયમાંથી છે એ ડામોર સરનેમ એ વાપરતા રહ્યા છે. એટલે એ રીતે જોઈએ તો એમની સામે પણ વિરોધ થયો. તલોદની અંદર એમની સામે કેટલીક માર્કેટયાર્ડની અંદર પત્રિકાઓ મૂકવામાં આવી, એની સામે તેમણે પણ ગઈકાલે એવી વાત બહાર આવી છે કે એમના પક્ષ એટલે એમના દ્વારા પણ તરફેણવાળા પણ ટેકેદારોએ પણ સામુ પત્રિકા યુદ્ધ શરૂ કર્યું. અને આજે સવારે જે સમાચાર રંજનબેનના આવ્યા એની હારોહાર જ એમણે ટ્વીટ કરીને એમને સોશિયલ મીડિયા ઉપર જાણ કરીને કે ભાઈ હું ચૂંટણી લડવા નથી માંગતો એમ કરીને ભીખાજી ઠાકોરના સમાચાર આવ્યા છે. હજી હવે સત્તાવાર હજી રીતે શું થાય છે એ પછીથી ખબર પડશે, પરંતુ આ બે બેઠકો એવી છે કે જે બેઠકો ઉપરથી નિમાયેલા ઉમેદવાર, પસંદગી કરાયેલા ઉમેદવારને બદલવાની મામલો ભાજપને માટે સર્જાયો છે. હજી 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 આણંદની વાત છે, હજી હજી ચાર બેઠકો તો ડિક્લેર થઈ નથી, એ એ પણ બહુ મહત્વની વાત છે. ને ચાર બેઠકો જે છે ને એ બહુ અત્યંત મહત્વની એટલા માટે છે કે જુનાગઢ પટ્ટો જે છે એ પાટીદાર સમુદાયનો બહુ મોટો, પાટીદાર આહિર એ બંનેની સમુદાયની પકડવાળો વિસ્તાર છે.
જી જી
બીજો અમરેલી જે છે એ અમરેલી પણ પાટીદારની સમુદાયની એનો એનો પકડવાળો વિસ્તાર છે. હવે સુરેન્દ્રનગર છે એ કોઈ સમુદાયની પકડવાળો વિસ્તાર છે અને સુરેન્દ્રનગરનો ધક્કો આ બાજુ બોટાદ ને બધી જગ્યાએ લાગે છે.
જી
એટલે બોટાદની અંદરથી અત્યારથી જ કોંગ્રેસે આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા સિટિંગ ધારાસભ્ય છે છે એમની પસંદગી કરી દીધી છે. કોંગ્રેસે આમ આદમી પાર્ટીને ટેકો આપીને પોતાનો ઉમેદવાર ખડો કર્યો નથી. એ રીતે વ્યૂહાત્મક રીતે ભાજપે જીતવાને માટેનો જે લક્ષ્યાંક અને એ પણ પાંચ લાખથી જીતવાનો, ચલો સરસાઈ તો ગમે તેટલી હોય પણ જીતવાનો લક્ષ્યાંક કર્યો છે. એની અંદર આ વડોદરા, પછી આ સાબરકાંઠા, હજી આજે ચાર બેઠકો જે બાકી છે એ અને બનાસકાંઠા એ પણ, હા એ તકલીફ છે નો ડાઉટ.
વડોદરા, સાબરકાંઠા, આણંદ પણ હોઈ શકે અને બાકીની આ ચાર બેઠકો ચોક્કસપણે મહત્વની રહેશે.
હું તમને કહું કે વડોદરામાં જે કોઈ આવશે પસંદગી થશે એ એવા શખ્સ ઉમેદવારની પસંદગી કરવી પડશે કે જે નોન કોન્ટ્રોવર્સિયલ હોય, એક વાત, પાર્ટીને ડેડિકેટેડ હોય.
જી બિલકુલ બિલકુલ. આ બેઠકો પર ભાજપે ખૂબ જ સમીકરણોનું ધ્યાનમાં સમીકરણોને ધ્યાનમાં રાખીને ઉમેદવારની પસંદગી કરવી પડશે.
હા.
યોગેશભાઈ, બંને બેઠકો પર શું લાગે છે? એ ખૂબ જ મહત્વનો મુદ્દો જે આવે છે તો સાબરકાંઠાનો કે હવે ભીખાજી ઠાકોર નહીં તો કોણ, રંજનબેન ભટ્ટ પણ નહીં તો કોણ? સાબરકાંઠામાં પણ કેવા સમીકરણો જોવા પડશે ભાજપને?
ભીખાજી અને રંજનબેને જે પાછું ખેંચ્યું, એ એમણે પાછું ખેંચ્યું કે ઉપરથી કહેવામાં આવ્યું કે ના હવે તમે હટી જાઓ, એ એ એ એ એ રહસ્ય માત્ર પાટીલ સાહેબ જાણે.
હમ જી બિલકુલ
પણ હવે પાટીલ સાહેબની જવાબદારી એ થઈને ઊભી રહે છે કે આવા કાચા ઉમેદવારોને મૂક્યા પછી હવે મયંકભાઈ કીધું એવા નોન કોન્ટ્રાવર્શિયલ અને લોકપ્રિય, પ્રજાનું કામ કર્યા હોય, પ્રજાનો વિશ્વાસ જીતી શકે એવા બે ઉમેદવારો બનાસકાંઠા અને વડોદરામાંથી પસંદ કરવા પડશે. હજુ તો જુનાગઢ, મહેસાણા વગેરે કોકડા ઉકેલાયા નથી, એટલે મને લાગે છે કે અત્યારે હાઈકમાન્ડથી માંડીને પ્રદેશનું હાઈકમાન્ડ પણ એવું ગૂંચવાયેલું રહ્યું હશે. અને હવે તો તારીખો પણ નજીક આવી ગઈ ફોર્મ ભરવાની, ત્યાં સુધીમાં નક્કી નથી થતું. મને તો એવું લાગતું હતું કે એકલા કોંગ્રેસના ઉમેદવારો નથી મળતા, ભાજપના ઉમેદવારો મળે છે તો પાછા હટી જાય છે. ત્યારે આ પરિસ્થિતિમાં આ બે હજાર ચોવીસની ચૂંટણી બહુ રસપ્રદ બની રહેશે અને છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાની જો વાત ભારતીય જનતા પાર્ટી કરતી હોય તો મને લાગે છે કે વાજપેયીજી વખતનું ઇન્ડિયા શાઇનિંગ સૂત્ર આ વખતે પાછું ફરીથી ના થાય એ જોવાનું રહેશે.
એક વાત તમને કહી દઉં કોંગ્રેસની બાબત માટે, કોંગ્રેસે અમદાવાદ પશ્ચિમની બેઠક માટે જે ઉમેદવારની રોહનભાઈ ગુપ્તાની પસંદગી કરી છે, રોહનભાઈએ સામેથી ના પાડી દીધી છે અને એમને માટે કોંગ્રેસની અંદર પણ બખડજંતર ઊભું થયેલું છે અત્યારે કે એ એટલે એટલે એવું નથી કે ભાજપની અંદર પણ છે, એટલે એટલે કોંગ્રેસમાં પણ ના પાડી છે.
જી બિલકુલ, એ જોવાનું
અને એક વાત એવી પણ ચાલી છે કે જે કોઈ બીજા કેટલાક કોંગ્રેસે જે અઢાર ઉમેદવારો પસંદ કર્યા છે,
પણ મયંકભાઈ, કોંગ્રેસમાં તો ના પાડવાનું કારણ અલગ જ હોય છે, એ તો નેતાઓ ભાજપમાં જતા હોય છે, એટલે ભાજપ હોય છે, તો ત્યાં તો બહુ સામાન્ય થઈ ગયું છે.
આ એ હોય છે, પણ આ રોહનભાઈની પસંદગી કરી એની સામે સીધે સીધી રીતે ના પાડી એમણે કે ભાઈ મારે નથી લડવી, એટલે કોંગ્રેસમાં ડખો છે.
ના, એ પેલા ભરતસિંહથી માંડીને બધાએ ના પાડી હતી, એટલા બધાએ ના પાડી.
પણ અત્યારે તો સૂત્રો પરથી માહિતી છે કે ભાજપના બધા જ નેતાઓના સંપર્કમાં છે, એટલે કોંગ્રેસમાં તો કોઈ ઉમેદવારી પાછું ખેંચે ને તો એમાં બે કારણો હોય, કાં તો એમને ભાજપના સામે ઉમેદવાર હોય એમાંથી એ એમની સામે જીતી શકે એ વિશ્વાસ જ ન હોય, એટલે કેટલા દિગ્ગજ નેતાઓ ના પાડીને બેઠા છે, અને બીજા કે એમને પોતે જ ભાજપમાં જોડાવું.
ના, પણ એમને એમને એમણે કાચું તો કપાયું ને, જ્યાં સુધી પસંદગી થઈ રોહનભાઈની ત્યાં સુધી તો એ લોકોની નેતાગીરી, પ્રદેશ નેતાગીરી શું કરવા ડિક્લેર કર્યું નામ?
જી, તો આ પ્રકારની સ્થિતિ અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેમાં જોવા મળી રહી છે અને ચોક્કસપણે ચૂંટણી પહેલા આ પ્રકારની સ્થિતિમાંથી બહાર આવવું એ બંને પક્ષોની જવાબદારી છે.
હા, વાત એમ છે.
સમય સમાપ્ત થાય છે.
હા
મયંકજી, યોગેશજી, આ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
હાજી.
તો સંગઠન જેની ઓળખ છે એવી પાર્ટી ભાજપ, તેમાં પણ જૂથવાદ અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યું છે. એટલે આજ માટે કહ્યું કે ઉકળતા ચડુ જેવી જે સ્થિતિ છે ભાજપમાં જોવા મળી રહી છે અને હવે જોવાનું રહેશે કે પક્ષ પલટાની જે આ મોસમ છે તેમાં જે ઉમેદવારી પરત ખેંચવાનું માઠું છે છે કોને ભારે પડશે, નેતાને કે પછી પક્ષને? કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.